મંત્રીઓને બંગલાની ફાળવણી બાદ ધારાસભ્યોને પણ નવા ક્વાર્ટર ફાળવવામાં આવ્યા છે. તમામ મહિલા ધારાસભ્યોને એક જ બ્લોકમાં ક્વાર્ટર ફાળવવામાં આવ્યા. નવા બનેલા ધારાસભ્ય નિવાસમાં તમામ મહિલા ધારાસભ્યો બ્લોક નંબર છ માં રહેશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ વિધાનસભાની સદસ્ય નિવાસ કમિટીને સત્તા આપ્યા બાદ વિધાનસભાના અધિકારીઓ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને સદસ્ય નિવાસસ્થાન કમિટીએ ડ્રો કર્યો. ઝોન મુજબ ધારાસભ્યોના ભાગ પાડી બ્લોકના ડ્રો કરવામાં આવ્યા અને તે મુજબ ધારાસભ્યોને નવા ક્વાર્ટર ફાળવવામાં આવ્યા.
મંત્રીઓને બંગલાની ફાળવણી બાદ હવે ધારાસભ્યોને પણ નવા બનેલા એમએલએ ક્વાર્ટર એ ડ્રો કરી અને અલોટ કરવામાં આવ્યા છે. જે કમિટીના ચેરમેન છે તેમની સાથે વાત કરીએ, કેસાજી સાથે. કેસાજી, આજે ડ્રો કરવામાં આવ્યા, કેટલા બ્લોક ફાળવ્યા છે, કઈ રીતે હવે અને ક્યારે ધારાસભ્યો ત્યાં રહેવા આવી શકે?
જે સદસ્ય નિવાસ નવા તૈયાર થયા છે, ગુજરાતના ધારાસભ્ય એટલે લોકોનો પ્રતિનિધિ, એ ગુજરાતની જનતાનું કામ સારી રીતે કરી શકે, એને સારી સગવડ મળી શકે, એની સુરક્ષા પણ સારી રીતે થઈ શકે, એ હેતુસર જે નવા સદસ્ય નિવાસ તૈયાર થયા છે એનો આજે ડ્રો મારફત ફાળવણી કરવામાં આવી છે અને ધારાસભ્યોને ટૂંક સમયમાં જ એમને એ બંગલાઓ, એમના જે ફ્લેટ છે એનું એમને પઝેશન આપી દેવામાં આવશે. આ પ્રસંગે સૌ ધારાસભ્યના કમિટી તરફથી, મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ કામ ઝડપથી પૂરું કરવા માટે પીડબ્લ્યુડી વિભાગે પણ ખૂબ મહેનત કરી અને એજન્સીએ પણ ખડા પાગે રહી અને સમયસર આ કામ પૂરું કરાવ્યું એ બદલ સૌને ખૂબ શુભેચ્છાઓ અને એમનો બધાનો આભાર માનું છું.
અચ્છા, જે જૂનું સદસ્ય નિવાસ છે ત્યાં ધારાસભ્યોને ત્યાં કેટલાક વિદ્યાર્થીઓ આવીને ભણતા હતા, રહેતા હતા. નવામાં એવું થશે કે એ?
હવે એ નવી એની નિયમો બની રહ્યા છે, એ નિયમો અનુસાર બધાએ રોકાવાનો થશે.
અચ્છા કેસાજી, છેલ્લો એક સવાલ, સિક્યુરિટીની શું વ્યવસ્થા કરવામાં આવી છે નવા સદસ્ય નિવાસસ્થાનમાં?
વર્તમાન સંજોગોને અનુલક્ષીને અને ત્યાં સિક્યોરિટી વ્યવસ્થિત રીતે એના માટે સરકારી સિક્યોરિટી માટેની અમે સરકારને માગણી કરી છે અને એ રીતે સુરક્ષા કરવામાં આવશે.
સીસીટીવી પણ લગાવવાની વાત છે.
હા, સીસીટીવી કેમેરાની ડિપાર્ટમેન્ટ જોડે વાત થઈ, જરૂરી સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે.
અન્ય કમિટીના મેમ્બર પણ છે, તેમની સાથે વાત કરીએ. ભગવાનજીભાઈ, ભગવાનજીભાઈ, એક વાત એવી પણ આવી છે કે હવે ધારાસભ્ય સિવાય કોઈ નહીં રહી શકે. જૂનામાં તો એ રહેતા હતા. ધારાસભ્યોની લાગણી શું છે, કેમ કે અહીંયા વિસ્તારમાંથી પણ લોકો આવતા હોય છે?
આમ તો અધ્યક્ષશ્રીએ આજે મિટિંગ કરી હતી ને નવા નવા બધાના સૂચનો અધ્યક્ષશ્રીએ સાંભળ્યા છે અને જે કોઈ ધારાસભ્યને વધારાના કોઈ મહેમાન આવે કે આ બ્લોક જે ફાળવ્યા છે પૂરતી સુવિધા છે, એના કરતાં પણ વધારે કોઈ મહેમાન આવે તો ગેસ્ટ ક્વાર્ટર ફાળવવા એવી અમે માગણી કરીને અધ્યક્ષ એમાં પોઝિટિવ છે.
ખૂબ ખૂબ આભાર. તો કમિટીએ હવે ધારાસભ્યોને નવા બનેલા નિવાસસ્થાન એ ફાળવી દીધા છે. ટૂંક સમયની અંદર સીસીટીવી લાગી જશે, સિક્યુરિટી આવી જશે, એટલે અલોટમેન્ટ પણ ચાલુ થશે. ધારાસભ્ય જ્યારે તેમની અનુકૂળતા હશે ત્યારે એ પોતાના ફ્લેટનો કબજો પણ મેળવી શકશે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, abpasmita, ગાંધીનગર.